હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજીને રામ રામ. ને આજનો આપણે બ્લોગ ચાલુ કર્યો છે અહીંયાથી. ને આજે આપણે જવાનું છે થોડુંક મગોઠું ભરવા, ને મગોઠું ભરીને આપણે સીધું ડાયરેક્ટ કુસડીએ ઠલવવા જવાનું છે. કુસડીએથી ઠલવીને ડાયરેક્ટ આપણે પોરબંદર વસંતભાઈને ત્યાં જવાનું છે. થોડુંક ટચિંગ ટચિંગ ને એ બધું કંઈ રહી ગયું આપણે બાકી છે, અગાહી ઉપર કોઈ ફાટી ગયેલ તૂટી ગયેલ લોટિયા વાટાને એવું કરવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, જોરદાર વિડીયો બનવાનો છે. ને આપણે ઘણું બધું કામ છે. બપોરે આપણે હોટલમાં જમવા જાઉં એ પણ હું તમને બતાડી બધું, તમે લાઈક કરી નાખજો. બાકી તો તડકો પડે, ગરમી પડે, ભૂકા કાઢે એવો છે, મેં વરસતો ને જ. ને જો કોઈને વાલ ખોલવાની કોઈ જાતું હોય તો કહેજો કે ફૂલ વાલ ખોલી નાખે તો આ ગરમી થોડીક ઓછી થાય. ને આજે આપણે થોડુંક ધ્રુવભાઈને તોરવાનો છે આપણે રાંદલ માતાજીના મંદિરે, એ પણ હું તમને વિડીયો બતાડી. કદાચ ફોન આવી છે તો આપણે જવું જોઈએ, તો રૂટ લેવો જોઈએ. તો તા લગનમાં તમે લાઇક ને સબસ્ક્રાઈબ કર્યા વિનાના જતા નહીં, ને સાથે સાથે શેર કરજો, એટલે આપણા આવા નવા આપણા વિડીયા જોતા રહી ને ઘણા બધાને મજા આવે. ને જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વિનાના જાતા જ નહીં, તમે સબસ્ક્રાઈબ કરતા નથી ને એ એક મને બહુ મોટો વાંધો આવે. તો આપણે જાજો ટાઈમ બગાડતા નથી, તો આપણે છે આપણે મોડું, તો તમને પણ હું જાજો ટાઈમ બગાડવા નહીં દઉં, થોડોક જ ટાઈમ બગાડવા દઈ. તો વિડીયો લાંબો આપણે કરવો ને જેટલો બને એટલો આપણે બાર તેર મિનિટમાં અંદર પૂરો કરવાનો છે. તો ત્યાં લગનમાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો. તો ત્યાં લગનમાં હું આગળ બગડાટી બોલાવી નાખું કે નહીં? આગળ જો બગડાટી બોલાવું તો જ આપણે બકીએ બકીએ એટલે ભૂકા કરી નાખ્યું બગડાટી બોલાવવામાં. હા, ત્યાં લગનમાં હાલો સબસ્ક્રાઈબ કરી નાખો, કાંઈ ઘા બગડાટી બોલાવવી આપણે. ત્યાં સુધી આપણે જીવીએ ત્યાં લગે બગડાટી જ બોલાવવાને, કંઈ ભેગું લઈને નથી જવાના મુઠ્ઠીમાં. પ્લેન જો હમણે ખરગીને રાખ થઈ ગયું, એમાં કેટલા જણા અઢીસો જણા મરી ગયા, એ પણ આપણે બહુ આપઘાત લાગ્યો, એને આત્માને ભગવાન શાંતિ આપે. તો ત્યાં લગનમાં આપણે સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો તો મળીએ આગળ આગળ, દેખેગા આગળ આગળ ગોરખનાથ જાગેગા. આપ જો ભાઈ, આ ગરમીની એક વાર ભરે ઉનાળે હે, આ ધૂળ ઓડીને જાય માટી જોવો જઈ. હા, ચાલીસ ડિગ્રી તાપમાન હે તોય માટીએ ધૂળ ઓઢ્યું.
ચાલીસ ડિગ્રી તાપમાન,
હવે આમાં શું કરવું, ક્યાં પબ્લિક જાય આ બધી જો જઈ. અને અમીન વસંતભાઈ અહીંયા એસી ચાલુ કરીને બેઠા તોય અમારાથી મારે આ ગરમી થાય. આ જોવો જઈ, આ તું આ જોતા ખરી, આ રગેડા ઉતરે ને એ માણસને યાર ધન્યવાદ દેવો જોઈએ કે ધૂળ ઓઢીને જાય.
રગડા ઉતરે.
એટલે વાગવામાં આપણે હે ને દોઢ વાગી ગયો. તો પછી આપણે હવે વસંતભાઈ કે આપણે ગાત્રાળમાં ખાતા જઈએ. હવે તો ખે ને ખાવાનું હે, હવે આપણે ખાવું તો ને જ, તો કે ના ના કે ખાવું તો જોઈએ ને, જરૂરી છે. એટલે હું હાલો અહીંથી આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ તો હાન થાય તો વહેલો બનતો થાય. તો આગળની સ્ટોરી તમે વાં ગયા હતા એ તો હું ભૂલાઈ ગઈ. તો હવે ઘરનો ઓલો ભાઈ ધૂળ ઓઢીને જતો હતો ને એટલે હવે ઉતારવાનું મન થયું, એટલે હવે થોડોક લાંબો બનાવવો જોઈએ. એટલે ચેલાથી પેલા લગન જોવાનું ભૂલતા નહીં. બાકી તો જો ગાત્રાળમાં આવ્યા, વારો આવે એમ છે નહીં અહીં. એટલે નરસંગ ટેકરીની બાજુમાં વસંતભાઈ આપણા આરામ બેઠા જો. એટલે આવી બગડાટી બોલે ભાઈ. હું વરસાદ આવવાનો હોય કે નથી આવવાનો?
આવશે આવશે ચોવીસ કલાક.
આવશે. ચોવીસ કલાકની વરસાદની પણ આગાહી છે. ગરમી થાય તો કઈ એમાં ઘટે નહીં એવી ઉકળાટ, એટલે હા વાત માનો ને કે તમે ખાલી ગાડીમાં એસીમાં બેહો ને તો એમાં ગરમી થાય, એટલે એવો ભયાનક ભાઈ ગરમી પડે. તો મેંની વાત જોઈએ, પણ મેં પણ જરાક લંબાવતો જાય, એટલે કેટલુંક લંબાવે ભલે લંબાવી લે જેના એને અમારા આજ થોડોક ન આવે ને તો ઓલા વગામાં આપણે વાટા કર્યા એ ફૂંકાઈ જાય હો. એમાં ઓલો વોટર પ્રૂફ હજી કલર મારવાનો હે એ પણ લાગી જાય ને એવું બધું હે. બાકી જો હોટલમાં અહીંયા હે એટલે જરાક વારો આવે એટલે જમી લઈએ. જમીને આપણે હજી એક નાનું એવું કલાક દોઢ કલાકનું કામ છે એ પણ આપણે પૂરું કરવાનું જવાનું હે, એટલે પેલા જમી લઈએ. હાલો ભાઈ ખાવા, ભાઈડો બગડાટી બોલાવે એકલો, દહીં વરો ને હે જમાવટ વાળો. તમારે કોઈને ખાવું હોય તો આવો, બાકી બગડાટી બોલાવે વસંતભાઈ તા બારોબાર ઊભા. ભાઈ ભાત લેતો હોય તો ભાત ભાત તો ભાતમાં આવું હે ભાઈ. ભાઈડાને હે ને ભાત તો બહુ વાલા હે, એટલે ભાતમાં હે ને થોડીક બગડાટી બોલાવવાની થાય. તમે વિડીયોને લાઈક ન કર્યો હોય ને તો ફટોફટ કરી નાખો. એટલે ભાતમાં હે ને બગડાટી બોલાવવું છે આપણે. ભાત બહુ વાલા હે, બગડાટી ને ભાતમાં જ બોલે. હવે તો ફટોફટ ખાઈ લો, તાલાકીમાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો. ખાઈ ખા ડુસા કાઢ નાખ્યા ડુસા હાવ. હવે હે ને ખાવા ખવાઈ ગયું, હવે હે ને ફાકી બાકીનો મેળ કરીએ. હા પડી આપણા વસંતભાઈની ગાડી. હં ગાત્રાળ હોટલમાં ખાવાનું જમાવટના પાટી આવી ગયા ભાઈ. હા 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 ગાડીમાં તો આવ્યા નથી, ગરમ આવી ને તમારે ખાવાનું જમાવટ આવી ગયા. જો અમીનભાઈ વસંતભાઈ ના એમ જો પાવડા ને તગારા ને અમારા. ઓહો
હા, ગધેડા કર્મ.
કા આપણે ક્યાં ખરાબ કરવું? હ હા રેતીને બસકા ભર્યા અમારા.
મને હે ને એક સ્ટુડિયો વાળો ઓલામાં મને ગોતી દે ને.
શું કરવું તારે?
મારે ઓલું મારે એમાં વિડીયોમાં આપણે આ આ ગાડી આ શૂટિંગ ચાલુ છે ને, તો મારે ત્યાં ઝડપી આપણે એડિટિંગ કરવાનું હોય, ઝડપી સ્પીડમાં.
હમ
તો સ્પીડમાં એડિટિંગ કરીએ તો ત્યાંની મ્યુઝિક મેળવાનું આવે ને કોઈ સારું સંગીત.
અચ્છા એ હમ હમ
કે બાકી ખાયો. આ દુકાન કઈ હે?
આઈ
આઈ માની દુકાન હે. હવે આઈ માને તો મારે ગોતવા જાઉં જો. ઓલો કેવો નામ? હા હા, આપણો પાડોશી. હે હા, આપણો પાડોશી કાનભાઈ.
કોણ? કાન કાનાભાઈ.
કાનો તો અમારે આઈ માની દુકાન બહુ આવે. જો હે ને આઈ માની દુકાન, જો બોર્ડ તમને દેખાય પાછળ. હા, એમ ત્યાં ફાંકી લેતા હોઉં તો લગનમાં તમે ગાઈ ગા લાઈક કરી નાખો. એક આપણા વસંતભાઈની ગાડી છે, જો જાય બાંધીને ગાડી. આવી ગાડી હોય આપણે એવી જ લેવા જવાની છે. જો આ થાર આપણે આપણી લેવાની છે. જો જો ઓલી થાર છે ને એવી આપણે થાર લેવાની છે.
રેડી.
આવો રેડી. હવે તમે જવા દો બેલરી, મારું કામ પતાવો. ઓલા ગાયરું દેતા હે મને. આપણા કોચડીવાળા રસ્તે ને ધ્રુવભાઈને આપણે ફોન આવ્યો હતો હમણાંથી ઘરેથી તોરવાનો હે આપણે રાંદલ માતાજીના મંદિરે કેશવ. તો આપણે સીધા ડાયરેક્ટ આપણે હાઈવે પકડી લીધો. તો હવે આપણે જઈએ આગળ રાંદલાઈના મંદિરે. તો ત્યાં જઈને તમને કઈ રીતના હે કાવ હે કાવ નથી તમને બતાડું. તો આ લગ્નમાં તમે લાઈક ન કરી તો લાઈક કરો. બાપુ નીકળી ગયા ફોર વ્હીલમાંથી ટુ વ્હીલમાં, એટલે ટુ વ્હીલમાંથી આપણે ટુ વ્હીલમાં આવી ગયા ફોર વ્હીલમાંથી. બપોર પેલા ફોર વ્હીલમાં હતા. આ છે આપણી હોળ અઢાર, આપણી નાની એવી મારી ચમકુડી. તો ભાગવામાં તો ખતરનાકના પેટની પીડી, ફોર વ્હીલની કંઈ ન આવે. તો હજી તો હું પંદર ભાઈ દસ મિનિટમાં હજી હું વસંતભાઈને ઘરેથી નીકળ્યો હતો આપણા કમલા બાગ ભાગ બાગમેરાથી, કમલા બાગમેરાથી. તો પંદર મિનિટ નથી થઈ અહીં પૂગવામાં. રાંદલાની મંદિરે કેશવ ગામ જો અહીંયા હે રાંદલ માતાજીનું મંદિર દેખાય ને આપણે ધ્રુવભાઈને તોરવાના હોય. મેં હમણાં મોટરસાઇકલમાં તો કીધું હતું, મને એમ કે તમને લોકોને કોઈને ફોન ભેગું સંભળાણું નહીં હોય. તો આપણી જમકુડી છે, karigarni moj, વરવાળાનો વડલો ને આવી જમકુડી છે. આ જમકુડી તો યાર આપણે બહુ વાલી છે. જા આ જમકુડી ઉપર પડ્યો હતો હું તો ખોબરો બોબરો ને જ્યાં સ્ટરિંગ ને આ બધું વારી નાખ્યું હતું. એટલે એટલે વારી નાખ્યું એટલે હાવ હાવ ભૂકા કાઢી નાખ્યા હતા. એટલે અમે ત્રણે જ સમજીએ, એક હું ને જમકુડી ને એક માણસ બીજો હતો. હવે એ બધું છે જીમ છે એમ બરોબર છે, કોઈને કહેવાય નહીં, હિન મીન ને તીને જ જાણીએ. બાકી તો જમકુડી એટલે મારી જમકુડી છે ભાઈ, કોઈને કહેવાય નહીં એ વાત તા. એટલે તે દીને મને પ્રેમ જમકુડી ઉપર લાગ્યો, પીડ્યો તો પણ બસાવી લીધો હતો હું. એટલે જીમ છે ને એમ બરોબર છે. એટલે આપણા ટચ કરી જાય એમ આપણી ગાડી જમકુડી છે ભાઈ. એટલે ફોર વ્હીલનું તો કંઈ આવે નહીં, આમ આડાવાળા રસ્તા હોય ને ગમે એવા વાંકા ચૂકા ને કોઈ ટ્રાફિકમાં નહીં, આ જમકુડી નીકળી જાય, આપણી ફોર વ્હીલ હજી નીકળે નહીં. તો આપણે મારા દિલથી વાલી છે મને, એટલે હું હતો. ભાઈ આપણા ધ્રુવભાઈને આપણે ઘેરથી ડાયરો આવે પછી આપણે મંદિરે જઈએ. તો ત્યાં લગનમાં તમે સબસ્ક્રાઈબ કરી નાખો ફટોફટ. જો ઘેટા બકરા જાય, બકરા આપણા નાના એવા જો છે ને, કેમ લાઈન પડી જાય ને કેટલા બકરા હે. કેમ ગયો ગગો, ગયા વીસમાં જાય ગગો, ગગા જો ગગો જાય, નામ આમાં દેખાય નહીં ગગો. જો આમ લાઈન પડી જો દો મારા કિતના બેન આવી ગયા. હા જો છે ને કિતના બેન નહીં આવી ગયા. કિતના કેતા કિતના આ કિતના એ કિતના કિતના આ કિતના આ કિતના કિતના તોડવાનો હે, જા કિતના જા કિતના જા કિતનો હે ના કિતના હું કહેતા હતા ભાઈ? આજ તો બકડાતે બોલતી રહ્યો મારા. હો વાત પૂરી વસંતભાઈ છે બગડાતી હતી, વાત પૂરી હતી.
સાંતા છે ન્યા હે એમાં દિવાલ હે લખી ડબરી હતી ને
આવો બોલાય.
એ રહ્યો ન્યા ડાબરી નથી કરી
કિતના કહી દે વિડીયો લાંબો થાય કિતના એ કિતના આમ જો તું કિતના આમ જો વિડીયો વિડીયો લાંબો થઈ ગયા બેટા.
બધાને કર દે.
નારિયેળ દઈ દે લક્ષ્મી.
ધ્રુવભાઈ મારા એમ કે બેસી ગયા જાય પલોઠી વાળે. આજ તો બેસી ગયા પરવા નથી બેસી.
હા,
વરહદી નથી.
ના રે ના.
ફોટો પાડી લેજે
ચાર મહિના થયા હે.
થંબનેલમાં રાખે જેવો ફોટો પાડી લેજે, ઝડપથી ફોટો પાડજે.
આમ જો એક ડબલું એટલે
તું કે
એ ઉતરી જાય.
પૈસા કિલો હોય ને.
પછી કે.
જો આ આપણું ખેતર હે. જો અમે કૃષ્ણબેન આપણે ગયા તા રાંદા લઈને આવી ગયા આપણા ખેતરમાં. આપણે નવું એક બતાડવા આવ્યા અમે કૃષ્ણબેન અમારું ખેતર. જો એટલે ખેતરમાં હું રોનક બદલી ગઈ, કેવાની રોનક ન હતી, હું તમને બધી બતાડું. તો ખેડી બેડીને નાખ્યું આપણે કમ્પ્લીટ. મેં એની વાટ જોઈએ, મેં આવી જાય તો આપણે જુવાર વાવવાની હે. માંડવી તો આપણે કોઈ કરતું નથી ને માંડવી જીરું તમામ વસ્તુ થાય. તો આમાં કામ ઉપર જવું કે પછી આમાં જીરું માંડવી વાવવા. તો આ પાયર હતી ને, આ પાયર ભાઈ તમે મારા વિડીયા જોયા હે, જવાય વારી હતી, પાણી વાળતો તો આ પાયરમાં હેરંગ વાંથી જો આ આંગળી હે મારી ત્યાંથી તે આમ નામ લગન બાવેડા હતા આખા. જો આ બધા વાં લગનની પાયર ચોખ્ખી કરાવી નાખી, કોન્ટ્રાક્ટ દીધો તો આપણે, તો એ બધી પાયર બહાર થઈ ગઈ એકદમ કમ્પ્લીટ. ને આ છે આપણું ખેતર, આપણે સોળ સત્તર વીઘાનું હે. એટલે એવું હે ભાઈ. કોમલબેન ને તેજલબેન ને જોવા આવી ગયા, સાથે આપણી કૃષ્ણાબેન ને. આ ને રોજિયાનું મંદિર હે હા, એના પર હું તમને દર્શન કરાવું હમણાં. આપણે પારની બાજુ ઓલીકોરા રોજિયાનું મંદિર છે. માતાજીની જો દયા થઈ જાય ખરેખર તો આપણે અહીંયા રોશની રસવી દેવી. હવે માતાજી જાય જો કોઈ પાસે તો વાત અલગ છે, બાકી તો હવે રોજે માતાજીની દયા કેવી દયા થાય હવે. જો અહીંયા હે આપણું રોજિયા માતાજીનું મંદિર ને તળાવની બાજુમાં હે, એકદમ હાવ અડીને જ જોઈ શકો તમે. જો આ બધું હે ને ધોવાઈ ગયું, પાણી અહીંયા ભરાય બહુ ને આ મંદિર એક કોરા જો નમી ગયું, જેવી આપણી માતાજીની દયા. એટલે આ રીતના હે જો
લાગી જાય.
પાણીનો કાઢિયો પણ પાસે હે અહીંયા.
જા લાગી જાય જા.
હેલો મિત્રો, તો આજનો બ્લોગ અહીંયા આપણે ખતમ કરવાનો થાય. એનું કારણ છે કે અહીંયા આવીને આપણે લક્ષ્મીએ વળગાડી દીધો, આ પડદા એની ધોયા ને આ બારીના આપણે પડદા ધોયા, એ બધા જાય ખુડસી અહીં થપ્પો મારી દીધો, એ સડાવવાનું કામકાજ આપણે સોંપી દીધું. તો વિડીયાને એડિટ કરવાનું હજી મોડું થાય. ને આ પટ્ટીયું જો, આ પટ્ટીયું છે ને એને ગુંદર ઉપડી ગયો, તો આ સાકુડીથી આપણે ઘહી ને આ આપણે ફેવિક્વિક મારવાની છે. તો અત્યારે એ કામ કરીએ, તો અહીંનો બ્લોક આપણે પૂરો કરીએ. ને જો મારા બ્લોકમાં નવા હોય તો જાતા નહીં સબસ્ક્રાઈબ કર્યા વિનાના. ને ગરમી ફૂલ થાય, જો એટલો પરવેહો હોય ને કંઈ ઘટે નહીં. પંખો જો અહીં કાન નથી દેતો, જો તો બોઘડાટી બોલાવતો પંખો ફરે ને તો એ કાન નથી દેતો. તો આપણે બ્લોક અહીંયા પૂરો કરવાનો થાય, કાલના બ્લોકમાં મળીશું. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી ને હર હર મહાદેવ.